ગોડાદરાની ભાવના પાર્ક સોસાયટીમાં સોમવારે જે વાછરડાનું ધડથી અલગ માથું મળી આવ્યું હતું તે અંગે આ વિસ્તારમાં ઘણું મોટું તોફાન થયું હતું અને આજ રોજ દક્ષિણ ગુજરાત પ્રાંત સંગઠન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. ઉપરાંત સમગ્ર ઘટના બાદ થયેલા હુલ્લડમાં જે હિન્દુઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે તેઓને પણ છોડાવવા માટેની માંગણી હિન્દુ વિશ્વ પરિષદ દ્વારા કરવામાં આવી છે.
સુરત મહાનગરમાં જે ગઈકાલે જે ઘટના બની કે એક જે હિન્દુ સમાજનો એવો પવિત્ર અને માતાનું સ્થાન છે એવું ગાયના વાછરડાનું જે કાપેલું માથું મળ્યું અને જે કાલે હિન્દુ સમાજનો જે આક્રોશ સુરત શહેરમાં ગોડાદરા વિસ્તારમાં ફાટી નીકળેલો, એમાં અમે પોલીસ ડિપાર્ટમેન્ટથી એવી માંગ કરીએ છીએ કે આ ઘટનાની ઊંડાઈપૂર્વક તપાસ કરીને જે પણ આરોપી છે, ગુનેગાર છે, એમને પકડે. બીજી કે આ આંદોલનમાં જે હિન્દુ સમાજના આક્રોશમાં જે લોકો પકડાયા એ પણ અમે એવું કહે કે એમની કલમો ઓછી કરીને આજના આજ રિલીઝ થાય એ વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. નહીંતર આવતીકાલે ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા સુરત પધારવાના છે અને આજે રિલીઝ નહીં થાય તો અમે કાલે આંદોલન કરી શકીશું. અને પોલીસ કમિશનર સાહેબ શ્રી એવું પણ કીધું છે કે અમે આ ઘટનાની ઊંડાઈપૂર્વક તપાસ કરીશું અને જે પણ શહેરમાં જે કાનૂન વ્યવસ્થા છે એ જળવાઈ રહે એવી રીતે વીએચપી એનું માંગ કરે છે. સાથે જે લોકો આ ઘટના સાથે જેને આટલો મોટો રૂપ આપ્યો છે માથું કાપીને, એ લોકોને તાત્કાલિક પકડે એવી મારી માંગ છે. અને આ વિશ્વ હિન્દુ પરિષદના તમામ કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના લોકો આજે છૂટે એ અમારી માંગ છે.
પોલીસ ખાતા દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે વાછરડું માંદું હતું ને એનો ભરવાડ દ્વારા આવું બધું થયું, એમાં કેટલી વાસ્તવિકતા છે?
અમારી એવી માંગ છે કે આમાં ઊંડાઈપૂર્વક તપાસ કરે, એફએસએલના રિપોર્ટ આવે એના આધારે જે થાય, એટલે જે ઊંડાઈપૂર્વક પોલીસ તપાસ કરશે એ બધાની સામે આવે પછી જ આપણે કંઈ કહી શકીશું.
હવે પછીના પગલાં શું લેવા માંગશો આપ?
અમારા લોકો જે હિન્દુ સમાજના લોકો જો અંદર છે એમને બહાર આવે એ અમારી પહેલી માંગ છે, નહીં તો આંદોલન કરી શકીશું.
જે વાછરડાનું જે મળી આવ્યું છે, બરાબર છે, એમાં એવું કહેવામાં આવ્યું છે કે આ 2 દિવસ પહેલાંનું હતું, તો એના વિશે આપનું શું કહેવું છે?
અમારી એક જ માંગ છે કે એની ઊંડાઈપૂર્વક તપાસ કરે અને જે છે એ હિન્દુ સમાજને આગળ લાવે, એ જ અમારી માંગ છે.
કાર્યક્રમ આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાનગરની એક બેઠક બોલાવવામાં આવી છે. તો કાલની જે ઘટના બની એ બાબતમાં હિન્દુ સમાજના ઘણા નિર્દોષ લોકો પણ પકડાણા છે. આ લોકોને આજના જ રિલીઝ કરવામાં આવે અને જો રિલીઝ કરવામાં નહીં આવે તો બજરંગ દળ પોતાની રીતે જે આક્રોશ ન્યાય વ્યક્ત થયો છે એમ આખા સુરત સિટીની અંદર આક્રોશ ન ફાટી નીકળે એના માટે પોલીસ કમિશનર ઝડપથી ઝડપ પગલાં લે એવી અમારી માંગ છે.
સોમવારના રોજ બનેલી આ ઘટના બાદ સુરત શહેરના લોકો રોષે ભરાયા હતા અને ખૂબ મોટું તોફાન થયું હતું. ત્યારબાદ સતીશ શર્મા દ્વારા જણાવાયું હતું કે પ્લાસ્ટિક ખાવાથી વાછરડાનું મોત થયું હતું. તદુપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હજુ પણ ઊંડાણપૂર્વક ઘટનાની તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. Bureau report, Surat.